ખેડૂત મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરીથી એક નવી માહિતી, નવું તમને જાણવા જેવું મળે એટલે વિડીયો લઈને આવી રહ્યો છું કે ચણાના પાકમાં ક્યાં ક્યાં વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવો, એ ચણાના પાકમાં ક્યાં ક્યાં વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવો. ઘણા ખેડૂત ભાઈઓનો મને રિસ્પોન્સ મળ્યો છે. મેં આના આગલા વિડીયો બનાવ્યો હતો કે ચણાના પાકમાં પ્રથમ પિયત શું આપવું, પ્રથમ ખાતર કયું આપવું અને પ્રથમ પાણી ક્યારે આપવું. ખેડૂત ભાઈનો ઘણો સારો રિસ્પોન્સ મને આપે છે ને ઘણી સારી મને કોમેન્ટો આવે છે, ઘણા ફોન આવે છે. એટલે મને એવું લાગે છે કે મારી વાત ખેડૂત ભાઈઓ સાંભળતા હશે અને થોડોક એમ તો થોડોક એનો અમલ કરતા હશે. તો ખેડૂત ભાઈઓ, એની માટેથી આજે ફરીથી હું ચણાના પાકમાં જે વોટર સોલ્યુબલ ખાતર છે, તમે જે ઓળખો છે એ ઓગણી ઓગણી છે, 05234 છે, 0050 છે, 13045 છે, તો એની હું તમને થોડીક માહિતી આપવાનો છું આજે આ વિડીયો મારફતે. અને ઘણા ખેડૂત ભાઈઓની એવી કોમેન્ટ હતી કે હિરેનભાઈ, ચણામાં ઝીંક નખાય કે નહીં નખાય, ઝીંક સટાય કે ના સટાય. ઘણા ખેડૂત ભાઈઓના એવા પ્રશ્ન હતા. ઘણા ખેડૂત ભાઈઓના દવાના પ્રશ્ન હતા કે હિરેનભાઈ, અમારી સાઈડ આવી દવા મળે છે, એ વપરાય કે ન વપરાય, કોરાઝન વપરાય કે ના વપરાય. ઘણા ખેડૂતના ભાઈઓના રિસ્પોન્સ મને સારા મળે છે. ઘણા ખેડૂત ભાઈઓના મારા ઉપર ફોન આવે છે. હું ખેડૂત ભાઈઓનો આભાર માનું છું. તમે મારા વિડીયો જોવો છો અને મને રિસ્પોન્સ આપો છો, એટલે મને પણ એવું થાય મન કે હું ખેડૂત ભાઈઓને થોડું નવું જાણવા જેવું મળે તો હું એને જણાવું. તો ઘણા ખેડૂત ભાઈઓના એવા પ્રશ્ન આવ્યા હતા કે હિરેન ભાઈ, તમે વોટર સોલ્યુબલ ખાતરની જે જીરામાં વાત કરી એવી મને શેણામાં પણ તમે થોડી અમને માહિતી આપો કે અમને ઓછા ખર્ચે ઉત્પાદન વધારે મળે. અને મારો હેતુ એ જ છે કે ખેડૂત ભાઈઓ, કે તમને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કેમ મળે, તમને કઈ પ્રોડક્ટ તમે વાપરો છો કે તમે ઉલાલા વાપરતો તો એનું તમને કેમ ખબર છે લીલી મછલીમાં કામ આપે, કે તમે જે વોટર સોલ્યુબલ ખાતર વાપરતા હોય તો એની કેમ તમને ખબર છે આ વસ્તુ આમાં કામ આપવી જોઈએ. ઘણા એવા ખેડૂત ભાઈઓ છે જેને અમુક વસ્તુની ખબર નથી અને અમુક દુકાનવાળા એવા છે કે એ લોકો ડાયરેક્ટ એ લોકોને પોરવી દે છે, જેનાથી ખેડૂત ભાઈઓ ખર્ચો કરે છે પણ ઉત્પાદન ઝીરો મળે છે. જેને જોતું હોય એવડું ઉત્પાદન ખેડૂત ભાઈને નથી મળતું. એના હિસાબે હું આ માહિતી લઈને આવું છું. મારે એવું એક પ્રતિસાદ નથી કે હું આ તમારી આ દવાનો એગ્રો છે એટલે હું તમારી દવા વેચનો, મારો એવો કોઈ પ્રતિસાદ નથી. પણ તમે આ વિડીયો જોવો અને વિડીયો જોઈને તમે માહિતી લ્યો અને માહિતી લઈને તમે એગ્રો વાળા પાસે જાઓ કે લાવો ભાઈ, મને ઓર્ડર ઓર્ડર ખાતર જોઈશે, લાવો 05234 નો મારે રાઉન્ડ જોઈએ. તો એગ્રો વાળાને એમ થાય કે ભાઈ, આ ભાઈને ખબર પડે છે કે આને ખોટી વસ્તુ ના પોરવાય.
એના હિસાબે જ આ વિડીયો લઈને હું આવી રહ્યો છું. તો ખેડૂત ભાઈઓ, હવે આપણે બહુ વધારે ચર્ચા નથી કરવી, એને આ તો આપણે સ્પેશિયલ વિડીયો બનાવશું આપણે કે તમને ખોટા કોઈ હેરાન કરતા હોય એની માટે આપણે સ્પેશિયલ વિડીયો બનાવશું, તમને બધી માહિતી હું પૂરી પાડી દઈશ એમાં. તો આપણે પાછા આપણા ટોપિક ઉપર વ્યા જઈએ કે ચણાના પાકમાં ક્યાં ક્યાં વોટર સોલ્યુબલ ખાતર વાપરવાનું. હવે વાત કરીએ તો ગુજરાતમાં આવતે ચણાનું વાવેતર 70% વાવેતર સરકારી ચોપડે થયેલું ગણાય છે. 70% વાવેતર ગુજરાતમાં ચણાનું મોટા ભાગનું વાવેતર થયું છે, બાકી જીરું ની બધા 30%માં છે. તો ચણાના પાકમાં મહત્વનું તત્વ એટલે કે ફોસ્ફરસ. આપણે રિકમેન્ડેશન તરીકે કે ઝીરો આપણે 12-32-100 નો ઉપયોગ કરવો, ડીએપી એટલે કે ડીએપી ખાતરનો ઉપયોગ કરવો, 20-20-0 તેનો ઉપયોગ કરવો અથવા સિંગલ સુપર ફોસ્ફેટ ખાતરનો ઉપયોગ કરવો. એમાં ઘણા ખેડૂત ભાઈઓને સારા રિઝલ્ટ જોવા મળે, પણ તોય છતાં ચણાના પાકને ફોસ્ફરસની ઉણપ હોય છે. એનું કારણ જણાવી દો. તમે આટલો પાક એટલે માંડીને પાક તમે વાવ્યો હતો, એમાં એને ફોસ્ફરસ એને તત્વ મગફળી એક ફોસ્ફરસ પણ ઉપાડે છે. એટલે ફોસ્ફરસ એના જમીનમાંથી ખેંચી લીધો હોય એટલે ચણાને ફોસ્ફરસ આપણે આપવો પડે છે. અને ચણાનો મેઇન ફોસ્ફરસ આપવાથી તમારે એમાં વૃદ્ધિ, વિકાસ, ફૂલ, ફળ બધું સારું જોવા મળશે. હવે આપણે ચણાના વોટર સોલ્યુબલ ખાતરની હવે વાત કરવા જઈએ કે 20 થી 25 દિવસના તમારા ચણા થાય, એટલે તમે બે પાણ પાઈને પછી 20 થી 25 દિવસના ચણા થાય તેમાં વોટર સોલ્યુબલ ખાતર એટલે કે ઓગણીસ ઓગણીસ ઓગણીસ, એટલે કે 19% નાઇટ્રોજન આવે, 19% ફોસ્ફરસ આવે, 19% પોટાશ આવે. તેનાથી છોડવાનો વિકાસ સારો તમને જોવા મળશે. એટલે ઘણા ખેડૂત ભાઈઓને જો છોડવાનો વિકાસ સારો હોય તો છાંટવાની કાંઈ બહુ જરૂર નથી. તો તમારે 35 થી 40 દિવસે, એટલે 35 થી 40 દિવસે 12-61-0-0, એટલે કે 12% નાઇટ્રોજન આવે, 61% ફોસ્ફરસ આવે છે. એટલે તમારે જે ચણાના પાકમાં જે ફોસ્ફરસ હોય, ઉણપ હોય, તો તે 12-61-0-0 તમારે પૂરી પાડી દેશે. હવે ઘણા ખેડૂત ભાઈઓ એમ કે છે અમે ડીએપી વાવ્યું છે 12-32 હોય, એમાં ફોસ્ફરસ તો હોય, પણ ખેડૂત ભાઈ છોડવો નાનો છે અને ફોસ્ફરસ અમુક ટકા જમીનમાં પડ્યું રહેશે. તમે જેટલું નાખો એનાથી જમીનમાં અમુક ટકા વસ્તુ પડી રહે, એટલે વેસ્ટ થઈ જાય, મતલબ જમીનમાં વહી જાય છે, એ છોડવો ખેંચી શકતો નથી. અને તમે વોટર સોલ્યુબલ ખાતર તમે છાંટો અને ડાયરેક્ટ એના પાન ઉપર છંટકાવ થાય. પાન ઉપર છંટકાવ થવાથી એટલે કે આપણે યુનિવર્સિટી એમ કહે કે પાન એ ગમે છોડવું ઝાડવાનું એ રસોડું હોય છે, અને તે પ્રકાશ સંશ્લેષણની ત્યાંથી તૈયાર કરતું હોય છે. તો એનાથી એને ફોસ્ફરસની ઉણપ હોય તો તે પૂરી થઈ જાય છે.
હવે વાત કરીએ કે 35થી 40 દિવસે 12-61-00 નો પંપે 100 ગ્રામ નાખીને તેનો ઉપયોગ કરવો. હવે વાત કરીએ તો 45થી 50 દિવસે, એટલે કે 45થી 50 દિવસના તમારે ચણા થાય, 45થી 50 એટલે કે 50-55 દિવસનો જયારે ચણો થાય ત્યારે તમારે 0-52-34 પંપે 100 ml. હવે ઘણા ખેડૂત ભાઈ કે 0-52-34માં હું, તો 0-52-34માં એટલે 52% ફોસ્ફરસ આવે, 34% પોટાશ આવે. એ 0-52 છોડી 34 તમે વોટર સોલ્યુબલ ખાતરનો જો છંટકાવ કરો તો તે ફૂલ ફાલમાં તે થોડી તેને મદદ કરે છે અને થોડા ફૂલ વધારવામાં અને ફળ જે પોટાશ આવે છે એના હિસાબે ફળ થોડુંક આપણે જે આવ્યું હોય ત્યારે એમાં દાણા ચડાવવામાં એ મદદ કરે છે. હવે વાત કરીએ તો 70-75 દિવસે, એ 70-75 દિવસે 0-0-50 એટલે કે 50% પોટાશ આવે છે. તો આ પોટાશ નો ઉપયોગ શું? તો પોટાશ નો ઉપયોગ એ છે કે ખેડૂત ભાઈઓ, જે આપણે દાણો હોય, દાણો જે આપણે ચણામાં દાણા ચડવા માંડ્યા હોય ત્યારે એ દાણોમાં બધા ન્યુટ્રિયન્ટ્સ હજી મતલબમાં ભરપૂર દાણો ના બન્યો હોય, તો ના બન્યો હોય તો 0-0-50 એ છોડવામાંથી તે જમીનમાંથી એના ન્યુટ્રિયન્ટ્સ ખેંચીને તેને દાણા સુધી પહોંચાડવું તમે 0-0-50 પોટાશ છે. 50% પોટાશ તો આવે છે અને એની સાથે 17% સલ્ફર આવે છે. 17% સલ્ફર આવે એટલે તમારો જે દાણો હોય તે સાઈન મતલબ કલર વાળો અને સારો દાણો બને. અને જો સારો દાણો બને તો તમને માર્કેટમાં તેના ભાવ સારા મળે. અને વાત કરીએ તો આપણે જે વાત કરી કે 50-55 દિવસે જે આપણે 0-52-34 ખાતર નાખવાની આપણે જે સ્પ્રે કરવાની વાત કરી, તેની સાથે તો પણ મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ મતલબમાં વનિતાનું 70 લઈ લો, સરદારનું કોઈ મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ લઈ લો, તેની સાથે છંટકાવ કરો એટલે તોય એને મિક્સ માઇક્રો ઝીંક કે બોરોન કે મેગ્નેશિયમની જેની એને ઉણપ પડતી હોય તો તે એને મળી જાય ટાઈમે. તેથી તમારા છોડવા થાય નુકસાન ના થાય અને તમારો દાણો સરખો બને અને ઉત્પાદન તમારે સારું જોવા મળે. તો અને ખેડૂત ભાઈઓ, બીજી એક તમને વાત જણાવી દઉં કે આ કોઈ પણ દવા જે આપણે જે મેં વોટર સોલ્યુબલ ખાતર કીધા, જમીનમાં થોડો ભેજ હોવો જોઈએ, પ્લસ કોઈ ફૂગનાશક દવા સાથે આનો ઉપયોગ ના કરવો. જેમ બને એમ, જેટલું બને એટલું અને સિંગલ એટલા ખાતર છાંટવાનો વધારે આગ્રહ રાખવો. અને જો એવું ના શક્ય હોય તો તોય પણ તમારે જે ઈયળની દવા છે, કોરાજન છે, ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% પોકલેમ છે, તમે એનો ઉપયોગ કરી શકો, પણ તોય ફૂગનાશકનો તમે ઉપયોગ ના કરી શકો. એનું કારણ જાય તો જો તમે ફૂગનાશકનો ઉપયોગ કરશો તો બે તમારે જે કામ જે તમારે ઉપયોગ એનો તમે કરો છો તે તમારો પૈસાનો વેસ્ટ થશે, પૈસાનો તમારો બગાડ થશે અને તમારે દવાનું રિઝલ્ટ નહીં આવે. એટલે વોટર સોલ્યુબલ ખાતર સાથે કોઈ ફૂગનાશક નાખવું નહીં.
તો ખેડૂત ભાઈઓ, મેં તમને જણાવી દીધું કે ચણામાં ક્યાં વોટર સોલ્યુબલ ખાતર વાપરવા, તે કેટલા દિવસે વાપરવા. તો જો 15-20 દિવસના ચણા હોય તો તમારે 19-19-19 ખાતરનો ઉપયોગ કરવો પંપે 100 ml નાખીને. પછી 30થી 35 દિવસનો હોય તે 12 1 0 100 ml પંપે નાખીને. જો તમારે આપણે 50થી 55 દિવસે 0-52-34 100 ml પંપે, 100 ગ્રામ પંપે નાખીને વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવો, સાથે મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ નાખવું ખેડૂત ભાઈ. અને 70થી 75 દિવસે 0-0-50, 50% પોટાશ પ્લસ એમાં 17% સલ્ફર આવે છે સાથે, એટલે તમે છેલ્લે એનો ઉપયોગ કરો, તેનાથી દાણો ભરપૂર બને. અને આ જે વોટર સોલ્યુબલ ખાતર મેં કીધા એના તોય ફૂગનાશક સાથે ઉપયોગ કરવા નહીં. તમે ઇન્સેક્ટિસાઇડ સાથે ઉપયોગ કરી શકો છો, પણ ફૂગનાશક સાથે ઉપયોગ ના કરતા. અને તમને મેં એ જણાવી દીધું. તો ખેડૂત ભાઈઓ, મેં તમને બધી જ માહિતી જણાવી દીધી છે. હું હિરેન કથિરીયા, ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર. મારો મોબાઈલ નંબર 799243 057. ફરીથી બોલો, 799243 057. કોઈ પણ ખેડૂત ભાઈઓને કઈ પણ માહિતી જોતી હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. આ નંબર ઉપર એવું હોય તો વોટ્સઅપ કરવું, તમને બધામાં અમે રિપ્લાય આપીશું. જેમ બને એમ કોશિશ રહીશું તમને રિપ્લાય મળે એની માટેથી. તો ખેડૂત ભાઈઓ, હું આ વિડીયોમાંથી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.